તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો તમે બધાએ હાલમાં વિડીયો જોયો જ હશે મિત્રો, દ્વારકામાં મિત્રો 2 દિવસથી મિત્રો સતત મિત્રો વરસાદ ચાલુ છે ને મિત્રો વરસાદના લીધે મિત્રો ઝરણાઓ અને મિત્રો નદીઓ પણ મિત્રો વહેતી જોઈ છે મિત્રો. જ્યાં જોઈએ મિત્રો ત્યાં પાણી પાણી છે મિત્રો. કેટલાય લોકો મિત્રો પાણીમાં ડૂબાતા પણ જોવા મળી રહ્યા છે મિત્રો, અને હેલિકોપ્ટરની મદદથી મિત્રો પાણીમાંથી બહાર કાઢતા પણ જોવા મળી રહ્યા છે મિત્રો. અને દ્વારકામાં મિત્રો વરસાદ મિત્રો દરિયા કિનારો હોવાથી મિત્રો ત્યાં વરસાદ મિત્રો ખૂબ જ પડ્યો છે અને મિત્રો 10 ઇંચથી મિત્રો વધારે વરસાદ પડ્યો છે મિત્રો. એટલે મિત્રો બધી જગ્યાએ મિત્રો પાણી પાણી થઈ ગયું છે મિત્રો. તો હાલમાં મિત્રો ત્યાં આગળ કોઈ લોકો ફરવા જતા હોય તો જવું નહીં, કારણ કે મિત્રો ત્યાં આગળ હાલમાં બહુ વરસાદ છે અને વરસાદના લીધે મિત્રો તમે પણ હેરાન થશો. એટલે હાલમાં કોઈ ત્યાં આગળ ફરવા જવું નહીં મિત્રો, કારણ કે મિત્રો દ્વારકામાં મિત્રો ખૂબ જ મિત્રો વરસાદ પડ્યો છે અને વરસાદના લીધે મિત્રો બધી જ જગ્યાએ મિત્રો તમે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું છે મિત્રો. અને હાલમાં મિત્રો ત્યાંમાં પણ વિડીયો તમે બધાને જોયો હશે, એ વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પણ ઓન કરી દેજો, જેથી કરીને મિત્રો અમે નવા ને નવા વિડીયો લાવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તો મિત્રો જય માતાજી.